તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dr. sarvepalli radhakrishnan વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. પણ એ પહેલા જો તમે આ ચેનલમાં નવા હોવ તો નીચે આપેલા લાલ બટનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડિયો ચાલુ કરીએ. dr. sarvepalli radhakrishnan એક ફિલસૂફ, વિદ્વાન અને રાજનેતા હતા જેમણે એક હજાર નવસો બાસઠથી એક હજાર નવસો સડસઠ સુધી ભારતના બીજા રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી. તેમનો જન્મ પાંચ મીટર સપ્ટેમ્બર અઢારસો ઇઠ્યાસીના રોજ આંધ્રપ્રદેશ, ભારતના એક નાનકડા ગામમાં થયો હતો. ડોક્ટર રાધાકૃષ્ણન એક પ્રતિષ્ઠિત વિદ્વાન અને ફિલસૂફીના શિક્ષક હતા. તેઓ સ્વામી વિવેકાનંદ અને રવિન્દ્રનાથ ટાગોર જેવા ભારતીય ફિલસૂફોના કાર્યોથી ખૂબ પ્રભાવિત હતા. તેમણે પશ્ચિમી ફિલસૂફીનો પણ અભ્યાસ કર્યો હતો અને ભારતીય અને પશ્ચિમી ફિલસૂફીના અગ્રણી નિષ્ણાતોમાંના એક ગણાતા હતા. ડોક્ટર રાધાકૃષ્ણને કલકત્તા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે અને બાદમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે સેવા આપી હતી. તેઓ એક પ્રસિદ્ધ લેખક હતા અને તેમણે રવિન્દ્રનાથ ટાગોરની ફિલોસોફી અને The Hindu View of Life સહિત ફિલસૂફી અને ધર્મ પર અનેક પુસ્તકો લખ્યા હતા. ડોક્ટર રાધાકૃષ્ણન પણ ભારતીય સ્વતંત્રતાના હેતુ માટે ઊંડે પ્રતિબદ્ધ હતા અને યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના અધ્યક્ષ તરીકે અને સોવિયેત સંઘમાં ભારતીય રાજદૂત તરીકે સેવા આપી હતી. તત્વજ્ઞાન અને શિક્ષણ ક્ષેત્રે ડો. રાધાકૃષ્ણનના યોગદાનને વ્યાપકપણે ઓળખવામાં આવે છે. તેઓ વ્યક્તિગત અને સામાજિક વિકાસ માટે શિક્ષણના મહત્વમાં માનતા હતા અને ધાર્મિક અને સાંસ્કૃતિક સહિષ્ણુતાના પ્રબળ હિમાયતી હતા. ડોક્ટર રાધાકૃષ્ણનનો જન્મદિવસ પાંચ મીટર સપ્ટેમ્બર ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષણ ક્ષેત્રે તેમના યોગદાનના સન્માનમાં આ દિવસે દેશભરના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડોક્ટર રાધાકૃષ્ણનને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને યુવાનોના જીવનને ઘડવામાં શિક્ષકો દ્વારા ભજવવામાં આવતી મહત્વપૂર્ણ ભૂમિકા. આજે ડોક્ટર રાધાકૃષ્ણનને ભારતના મહાન ચિંતકો અને રાજનેતા તરીકે યાદ કરવામાં આવે છે. તેમનો વારસો વ્યક્તિગત અને સામાજિક વિકાસ માટે શિક્ષણ, સહિષ્ણુતા અને જ્ઞાનની શોધના મહત્વની યાદ અપાવે છે. તેમનું જીવન અને કાર્ય વિશ્વભરના અસંખ્ય લોકોને તેમના જુસ્સાને અનુસરવા અને વિશ્વ પર સકારાત્મક અસર કરવા માટે પ્રેરણા આપતા રહે છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડિયો? જો તમને વિડિયો ગમે હોય તો આ વિડિયોને લાઇક કરજો, શેર કરજો અને આવા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.